જે હનુમાનજીનું મંદિર ચિતલ રોડ ઉપર આવેલું છે કે એમણે ટિપ્પણી કરી કે આ એક નંગ નડે છે. તમામ હિન્દુ સમાજની એક માંગણી છે કે આવા કોઈ પણ કૃત્ય કરનાર વ્યક્તિ હોય એને ક્યારેય ચાખી લેવા જોઈએ નહીં.
એ કાયદેસરનો ગુનો છે. ધાર્મિક લાગણી દુભાવવી એ ગુનો છે, ભારતીય ફોજદારી ધારા તળાવનો ગુનો છે. એટલે આ લોકો જે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ કોઈ પણ સંજોગોમાં હિન્દુ ધર્મની લાગણી દુભાવવાનો પ્રયત્ન કરવામાં આવશે એને આ હિન્દુ સમાજ સાખી નહીં લે.
Satadhar મામલે સતત Vijay Bhagatની સામે સવાલો ઉઠાવનાર Vasant Chavda હવે સવાલોના ઘેરામાં ઘેરાયા છે. જે Vasant Chavdaએ સોશિયલ મીડિયાના માધ્યમથી Satadharને લઈને સતત એ vijay bhagat ઉપર આક્ષેપો લગાવતા રહ્યા અને એ લડત લડતા રહ્યા કે Satadharની જગ્યાની અંદર જે કંઈ પણ થઈ રહ્યું છે તેને લઈને વારંવાર તેઓ કોઈની ઓડિયો ક્લિપ અથવા કોઈનો વિડીયો લાવીને ખુલાસાઓ કરતા રહ્યા. જો કે તમામની વચ્ચે અમરેલીમાં એક એવી ઘટના બની કે જેના કારણે Vasant Chavdaની સામે અમરેલીમાં આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીના Vasant Chavdaએ છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં એટલા માટે છે કે Satadharની અંદર vijay bhagat અને geeta vyasને લઈને વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી તેઓ ખુલાસાઓ કરતા રહ્યા. geeta vyas કોણ છે, vijay bhagat કોણ છે, આ તમામ વાતોને લઈને તેમના દ્વારા ખુલાસાઓ કરવામાં આવ્યા. જો કે Vasant Chavdaએ Vijay Bhagatના પૂર્વાશ્રમના ભાઈ નીતિન ચાવડાની સાથે મળીને પણ અનેક એવા વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કર્યા હતા કે જેના કારણે Satadharની અંદર જે કંઈ પણ ચાલી રહ્યું છે તે સત્ય બહાર આવવા માટેનું કોશિશ એ Vasant Chavda કરી રહ્યા હતા. જો કે હવે Vasant Chavda ખુદ સવાલોના ઘેરાની અંદર ફસાઈ રહ્યા છે. હું વાત એટલા માટે Vasant Chavdaની કરી રહ્યો છું કેમ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે Vasant Chavdaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો અપલોડ કર્યો હતો અને એ જ વિડીયોને લઈને હિન્દુ ધર્મના લોકોની અંદર એક નારાજગી હતી અને એ નારાજગીની સાથે સાથે વિરોધ પણ એ Vasant Chavdaની સામે હતો કે જેને લઈને અમરેલીમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને અમરેલી સિટી પોલીસ મથક અને સાથે જ અમરેલી જિલ્લાની અંદર મામલતદાર કચેરીએ જઈને Vasant Chavdaની સામે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો કે આવેદનપત્ર આપવા માટે જ્યારે તમામ એ લોકો એકત્રિત થઈને પહોંચ્યા હતા ત્યારે અમરેલીના કેટલાક લોકોનું એવું પણ કહેવું હતું કે Vasant Chavdaની સામે પાસા હેઠળની કાર્યવાહી થવી જોઈએ કે જેથી આ પ્રકારનું નિવેદન એ બીજી વખત ન આપે. હવે Vasant Chavdaએ શું નિવેદન આપ્યું હતું એની પણ ચર્ચા અત્યારે થઈ રહી છે. તો Vasant Chavdaએ ભગવાન હનુમાનજીને લઈને એક નિવેદન આપ્યું હતું અને એ વિવાદિત નિવેદન બાદ હવે તેમની સામે અમરેલીમાં આક્રોશ એ જોવા મળ્યો છે. અમરેલીના લોકો એ આક્રોશને લઈને શું કહી રહ્યા છે પહેલા એ સાંભળો.
સર્વ ધર્મપ્રેમી જનતાને જય શ્રી રામ. આજરોજ આપણને બધાને ખબર છે કે ઘણા સમયથી, આમ તો ગઈ 14 તારીખથી જે વસંતભાઈ ચાવડાએ પોતાની યુટ્યુબ ચેનલની અંદર જ્યારે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને ઉજવણીમાં ખૂબ સારો માહોલ બનાવવો જોઈએ, કારણ આંબેડકર છે એ કોઈ એક સમાજના વ્યક્તિ નથી, એ સર્વ સમાજ માટે એક બંધારણીય અને ખ્યાતનામ વ્યક્તિ કહી શકાય. સર્વ સમાજ એમને માન, આદર અને સન્માન આપે છે. આવા સારા કાર્યક્રમમાં સર્વ સમાજને જોડવા જોઈએ અને એની સામે એમણે પોતે ત્યાં જે હનુમાનજીનું મંદિર આવેલું છે, જેમની જે સમાજવાડી છે એમના ખાતે જે હનુમાનજીનું મંદિર ચિતલ રોડ ઉપર આવેલું છે, કે એમણે ટિપ્પણી કરી કે આ એક નંગ નડે છે, જો આને સમાજ ભેગો થઈ અને કાઢી નાખે તો માથાકૂટ મટે. અને છેલ્લે ઉલ્લેખ પણ કરે છે કે જ્યાં ધર્મની બાબત હોય ત્યાં વિચારધારાને આવી રીતે આપણે અંધશ્રદ્ધામાં ન માનવું જોઈએ એવો એનો સંદેશ છે. તો અંધશ્રદ્ધા છે, ધર્મની વાત છે, એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે હનુમાનજી સામે જ સ્પષ્ટ એમનો આક્રોશ અભિવ્યક્ત કરે છે. અને એમના કારણે જ્યારે હનુમાનજીને એમ કે આ એક નંગને કાઢવા જોઈએ, તો આપણા પૌરાણોની અંદર, શાસ્ત્રોની અંદર હજારો વર્ષ આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એમની અંદર પણ હનુમાનજીનો ઉલ્લેખ છે કે જ્યાં કોઈ પણ ધાર્મિક કાર્ય થતું હોય ત્યાં ગણેશજીની સ્થાપના સાથે હનુમાનજીનું સ્થાપન થાય છે. આ તમામ હિન્દુ સમાજની લાગણી એમણે દુભાવી છે. તંત્ર દ્વારા અને સરકારશ્રી દ્વારા આ તમામ હિન્દુ સમાજની એક માંગણી છે કે આવા કોઈ પણ કૃત્ય કરનાર વ્યક્તિ હોય એને ક્યારેય ચાખી લેવા જોઈએ નહીં. એમણે કોઈ વ્યક્તિ માટે તકલીફ હોય, કોઈ સમાજ માટે તકલીફ હોય, તો હિન્દુ સમાજ હજી ક્યારેય આવી રીતે કોઈ પણ પ્રકારની એના અવારનવાર યુટ્યુબમાં વિડીયોમાં જે કાંઈ રજૂઆત કરી હશે ક્યારેય કોઈ સમાજ એમની ટીકા ટિપ્પણી નથી કરી. પણ જ્યારે હવે એ પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે આ સમાજમાં એ એક આપણા હિન્દુ દેવી દેવતાઓની જો ટિપ્પણી કરતા હોય તો ક્યારે હિન્દુ સમાજ ચાખી લેશે નહીં. અમારી તંત્રને, સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે કે આવા કૃત્ય કરનાર કોઈ પણ વ્યક્તિ હોય, પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે આવું કૃત્ય કરતા હોય તો એમની ઉપર આપણા કાયદાના બંધારણ અનુસંધાન કલમ લગાડી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે તમામ હિન્દુ સંગઠનો, તમામ ધર્મપ્રેમી જનતાઓ, તમામ સમાજો 18 વરણ સાથે મળી એસપી સાહેબને, કલેક્ટર સાહેબને અને અત્યારે સિટી પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવા માટે તમામ હિન્દુ સમાજ એકત્ર થયો છે. અમારી સરકારશ્રીને પણ માંગણી છે કે અમે કોઈ સમાજનો વિરોધ નથી કરતા, કોઈ જ્ઞાતિનો વિરોધ નથી કરતા, કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા, પણ એમની જે વિચારશીલતા છે કે જેના કારણે દરેક સમાજને, દરેક ધર્મના વ્યક્તિઓને ઠેસ પહોંચે છે, એ વિચારશીલતા જો કાયમ માટે દૂર કરે તો દરેક સમાજના વ્યક્તિઓ હળીમળીને રહે. આવી અશાંતિ ઊભી કરવાના જે પ્રયત્નો કરનાર કોઈ પણ તત્વો હોય એમની ઉપર સરકાર દ્વારા જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ ન થાય એવી તમામ હિન્દુ સંગઠનોની આજે માંગણી છે.
તો અમરેલી જિલ્લાના લાઠી રોડ ઉપર આવેલા ભગવાન હનુમાનના મંદિરને લઈને વિવાદિત નિવેદન આપનાર વસંત ચાવડાની સામે અમરેલીના લોકોએ આક્રોશ સાથે અમરેલીના મામલતદાર કચેરી અને પોલીસ મથકે આ મામલે અરજી અને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. જો કે આખી આ ઘટના સંદર્ભે એક એડવોકેટ પણ આ તમામ લોકોની સાથે હતા અને વસંત ચાવડાની સામે આક્રોશથી આ એડવોકેટે પોતાનું નિવેદન આપ્યું. શું કહ્યું તેમણે એ પણ સાંભળી લો.
આજે તમામ હિન્દુ સંગઠનો દ્વારા આરાધ્ય દેવ બજરંગબલીની વિરુદ્ધમાં જે ટિપ્પણી સોશિયલ મીડિયા ઉપર my Dzire channel ઉપર કરવામાં આવી છે, એના વિરુદ્ધમાં કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને આવેદનપત્ર આપી અને સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે કે આજે 18 18 વરણ સાથે ઊભા છે અને આ દેશમાં બંધારણ અસ્તિત્વમાં છે અને બધાને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટી આપવામાં આવી છે. આવા સંજોગોમાં હું ગમે તે ધર્મ પાળું પણ મારે કોઈ બીજા ધર્મ વિશે ટીકા ટિપ્પણી કરવાની મને કોઈ મંજૂરી આપવામાં આવતી નથી. એ કાયદેસરનો ગુનો છે. ધાર્મિક લાગણી દુભાવી એ ગુનો છે. ભારતીય ફોજદારી ધારા તળાવનો ગુનો છે. એટલે આ લોકો જે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, એ ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર સામાજિક લાગણીઓ દુભાય, ધાર્મિક લાગણીઓ દુભાય, એ માત્ર પૈસા કમાવા માટે કરવામાં આવે છે. એને વ્યક્તિગત કોઈ સાથે વાંધો નથી, એને ધર્મ સાથે પણ વાંધો નથી, પણ એને પૈસા મળે એટલે આવા બધા લુખેશો, જે ખાસ કરીને યુટ્યુબરો છે, જે લુખેશ યુટ્યુબરો છે, એના માટે વાત કરું છું કે જે ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને ભારતની અંદર હિન્દુ ધર્મની 6742 પેટા જ્ઞાતિઓ છે. કટોગે તો બટોગે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શા માટે હિન્દુ ધર્મ છોડ્યો હતો એની વાત નથી કરતો, પણ શા માટે ઇસ્લામ નતો અપનાવ્યો? એને ખબર હતી કે મારો સમાજ વેચાઈ જશે તો હેરાન થઈ જાય, એટલે હિન્દુ ધર્મનો ફાટો એવો બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. એને એટલા માટે જ બાબા સાહેબે જે કીધું હતું કે આ દેશમાં બંધારણ અમલમાં છે અને બધાને ધાર્મિક સ્વતંત્રતા છે. બાબા સાહેબને પણ મોટી જબર ઓફર હતી ઇસ્લામ કબૂલવા માટે. 3 કુંવારી છોકરીઓ પરણાવવાની ઓફર હતી, લાખો રૂપિયાની ઓફર હતી, આંબેડકર ઓપન યુનિવર્સિટી આપવાની ઓફર હતી. છતાં હિન્દુ ધર્મનો પેટા ધર્મ બૌદ્ધ ધર્મ અંગીકાર શા માટે કર્યો બાબા સાહેબે? કે હિન્દુ ધર્મનો પેટા ભાગ છે. તો આ દેશ હિન્દુઓનો બાહુલ્ય દેશ છે. અહીંયા કોઈ પણ સંજોગોમાં હિન્દુ ધર્મની લાગણી દુભાવવાનો પ્રયત્ન કરવામાં આવશે એને આ હિન્દુ સમાજ સાંખી નહીં લે. સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે, આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એ તમામ ધર્મના 18 18 વર્ણના લોકોની માંગણી છે.
તો અમરેલીના લોકો એ વસંત ચાવડાની સામે લડી લેવાના મૂડમાં છે. એક તરફ સોશિયલ મીડિયાના માધ્યમથી વસંત ચાવડાએ લોકોના પ્રશ્નો માટે લડતા આવ્યા છે. જે કોઈ પણ જગ્યાએ કોઈ વિવાદની અંદર હોય અથવા કોઈ સમસ્યાની અંદર હોય ત્યારે એ કોઈ અધિકારી અથવા એ કોઈ સંસ્થાની સામે લડતા દેખાયા છે, પરંતુ હવે ખુદ અમરેલીની જનતાએ વસંત ચાવડાની સામે લડવા માટે તૈયાર દેખાય છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં વસંત ચાવડાનું સ્ટેટમેન્ટ શું આવે છે. શું ખરા અર્થની અંદર વસંત ચાવડાએ આપેલા નિવેદનની અંદર કોઈ એવી વાત હતી કે જેના કારણે આ તમામ લોકોનો આક્રોશ એક સાથે જોવા મળ્યો? વસંત ચાવડાનું નિવેદન શું હતું અને અમરેલીના લોકોનો આ આક્રોશ છે એને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.